તો હાલ ડિજિટલ યુગ ચાલી રહ્યો છે, જેમાં બાળકો ફોનમાં જ પ્રાણી અને પક્ષીઓને જુએ છે. બાળકો વાસ્તવિકમાં પશુ પંખીઓને જોતા નથી. બાળકોમાં પ્રાણી અને પક્ષીઓ પ્રત્યે પ્રેમ વધારવા માટે જીવદયા ટ્રસ્ટ દ્વારા 4 દિવસ અવેરનેસ કેમ્પ શરૂ કરાયો છે, જ્યાં આવીને લોકો પશુ પંખીને અડી શકે અને તેના વિશે માહિતી મેળવી શકે. મોટી સંખ્યામાં મુલાકાતીઓ પોતાના બાળકોને લઈને આવી રહ્યા છે અને બાળકો પણ પ્રાણીઓ અને પ્રેમીઓ પંખીઓ જે છે તેમને જોઈને ખુશખુશાલ જોતા નજરે પડ્યા છે.
હાલના આધુનિક જમાનામાં લોકો પોતાના ફોન અને ટીવીમાંથી બહાર નથી આવતા, કારણ કે પોતાની આસપાસ કયા પક્ષીઓ અને પ્રાણીઓ છે તે તેમને ખબર જ નથી હોતી. જેને માટે થઈને જીવદયા ટ્રસ્ટ દ્વારા 4 દિવસ જે અવેરનેસ કેમ્પ છે તે શરૂ કરવામાં આવ્યો છે, જ્યાં લોકો પોતાના બાળકો સાથે આવીને અલગ અલગ જે પ્રાણીઓ અને પક્ષીઓ અહીંયા રાખવામાં આવ્યા છે તેને ટચ કરી શકે, ફીલ કરી શકે, આ પ્રાણી કેવું હોય છે તે જોઈ શકે, તેની પ્રવૃત્તિઓ શું હોય છે, તેની દિનચર્યા શું હોય છે તે પણ જાણી શકે. અલગ અલગ પ્રાણીઓ વિશે બાળકોમાં એક માહિતીસભર જે કાર્યક્રમ છે તે રાખવામાં આવ્યો છે. 4 દિવસનો આ જે કેમ્પ છે તે શરૂ કરવામાં આવ્યો છે, જ્યાં આજથી આ કેમ્પની શરૂઆત થઈ છે અને જેમાં મોટી સંખ્યામાં જે બાળકો છે તે અહીંયા આવી રહ્યા છે. અને આ કેમ્પની અંદર સસલા, કાચબા, સમડી, કાગડા, પોપટ, તેની સાથે માછલી, આ તમામ જે નાના નાના પક્ષીઓ અને જે પ્રાણીઓ છે તેમને અહીંયા રાખવામાં આવ્યા છે, તેમના માળા બનાવવામાં આવ્યા છે. આ પક્ષીઓ કેવી રીતે રહે છે, તેમણે શું કરે છે તે તમામ જે માહિતી છે તે બાળકોને આપવામાં આવી રહી છે. તેમને ટચ કરાવવામાં આવી રહ્યું છે કે આ પક્ષીઓને જ્યારે બાળકો ટચ કરે ત્યારે તેમનું ટચ કેવું હોય છે તે તમામ જે ફિલિંગ છે તે અહીંયા આવીને જે બાળકો લઈ રહ્યા છે. એક અલગ જ જે આનંદ હોય છે, કારણ કે જ્યારે બાળકો પોપટને જોતા હોય છે, ચકલીને જોતા હોય છે ત્યારે માત્ર જોતા જ હોય છે, તેમના વિશે કોઈ પણ પ્રકારની માહિતી બાળકોમાં હોતી નથી, પરંતુ તે તમામ માહિતી અહીંયા આપવામાં આવી રહી છે. આ શેલ્ટર હોમમાં આપવામાં આવી રહી છે. તમામ જે નાની નાની જે ચકલીઓ છે તે પણ અહીંયા મૂકવામાં આવી છે કે બાળકો તેને જોઈ શકે, તેની સાથે મજા કરી શકે. માત્ર આ હેતુથી 4 દિવસ આ અવેરનેસ કેમ્પ છે તે જીવદયા ખાતે શરૂ કરવામાં.